ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં તેર જાન્યુઆરીથી મહાકુંભ મેળો બે હજાર પચીસ શરૂ થયો છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં પહોંચીને પવિત્ર ડૂબકી લગાવી છે. પીએમ મોદીએ માઘ માસની અષ્ટમી તિથિએ સવારે સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ તેમની સાથે હાજર રહ્યા છે. પીએમ મોદીએ ડૂબકી લગાવીને મા ગંગાની પૂજા અર્ચના પણ કરી છે. નોંધનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફેબ્રુઆરીમાં બે હજાર ઓગણીસમાં પણ કુંભ મેળામાં આવ્યા હતા. આ દરમિયાન તેમણે ગંગામાં સ્નાન કર્યું હતું અને ગંગા પંડાલમાં સફાઈ કામદારોના પગ ધોયા હતા અને સામાજિક સમરસતાનો સંદેશ આપ્યો હતો. આ વખતે તેમનો કાર્યક્રમ નેત્ર કુંભના શિબિરમાં પ્રસ્તાવિત છે. અત્યાર સુધીમાં ચોત્રીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ મહાકુંભમાં પવિત્ર ડૂબકી લગાવી છે. દર બાર વર્ષે યોજાતો મહાકુંભ મેળો અપ્રતિમ આધ્યાત્મિક ઉર્જાથી ભરેલો હોય છે, જેમાં લાખો ભક્તો મેળાના મેદાનમાં ઉમટી પડે છે.